જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર લોકસભા ક્ષેત્રના સાંસદ જસુભાઈ રાઠવાના નવનિર્મિત જનસંપર્ક કાર્યાલયના કરાયેલ લોકાર્પણની. સાંસદ જસુભાઈ રાઠવાના નિવાસસ્થાને પહેલા માળે નવનિર્મિત જનસંપર્ક કાર્યાલયને જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર જંગી બહુમતીથી ચૂંટાઈને સાંસદ બનેલ જસુભાઈ રાઠવાએ આમ તો ભારતીય જનતા પાર્ટીમાં વર્ષો સુધી જિલ્લા પ્રમુખ સહિતની અલગ અલગ જવાબદારી એક સંનિષ્ઠ કાર્યકર્તા તરીકે નિભાવી છે, પરંતુ હવે તેઓ એક વિશાળ સંસદીય ક્ષેત્રના જનપ્રતિનિધિ બન્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે પ્રતિદિન તેમને મળવા, રજૂઆત કરવા સહિત અનેક જનહિતના કામો, વિકાસના કામો સાથે સમસ્યાઓ લઈને લોકો આવતા હોય છે, ત્યારે તેઓનું એક અલાયદા જનસંપર્ક કાર્યાલય હોવું અનિવાર્ય છે. અને એટલે જ સાંસદ બન્યા કે તરત જ જસુભાઈ દ્વારા વસેડી ખાતેના તેઓના નિવાસ સ્થાન ઉપર એક સુલભ સુવિધાસભર જનસંપર્ક કાર્યાલયનું નિર્માણ કાર્ય શરૂ કરી દેવાયું હતું, જેનું નિર્માણ કાર્ય પૂર્ણ થતાં શનિવારે સહપરિવાર શાસ્ત્રોક્ત વિધિ વિધાન અને પૂજા હવન કરી આ જનસંપર્ક કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પોતાના મત વિસ્તારના લોકો પોતાના સાંસદને રૂબરૂ મળવા આવે ત્યારે તેમના માટે સુચારુ વ્યવસ્થા સભર આ કાર્યાલય બનાવવામાં આવ્યું છે, જેમાં સાંસદની ઓફિસ, બેઠક હોલ, કાર્યાલય ઓફિસનો સમાવેશ થાય છે. સાંસદના જનસંપર્ક કાર્યાલયમાં આવતા લોકોના કામ માટે જરૂરી નિયમિત કર્મીઓ પણ રહેશે, જે સાંસદની ગેરહાજરીમાં સાંસદના પ્રતિનિધિ તરીકે હાજર મળશે. જનસંપર્ક કાર્યાલયના લોકાર્પણ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.